ચાચા બૂટ પહેરે રે, પહેરીને દુકાને જવાનું છે અને માસીને જવાનું છે. મારા ચાચા દુકાને તારો બૂટ પહેરી જાય છે.
તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આજના મારા નવા બ્લોગની અંદર. તો આપણે વહેલા વહેલા જાગી ગયા હતા અને જાગીને બ્લોગ કરી દીધો હતો સ્ટાર્ટ. તો બ્રશ બીજું કરી લીધું છે, ચા બીજો પણ પી લીધો છે. તો આશા કરું છું કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ એકદમ મજામાં જ છીએ. તો ચલો ફટાફટ બેસી જઈએ ડુંગળી સોલવા માટે. તો ફાઇનલી ગાઈસ, ડુંગળી બીજી આપણે સોલી રહ્યા હતા અને હવે આવી ગયો છોકરો થોડો બેસવા માટે. અહીં બેઠા છે અમારા ભણી બે ભત્રીજીઓ. ચાલ આવવાનું તારે?
દાદા મને દવા
હે ચમ દવાખાને તાર માસી? હે હમણાં શું થઈ હરગે અને તાર માસી નહીં જવાનું તમારે? કોણ કોણ જવાનું તો? હે શાહી તું દાહેરી ચાલ હારી જાય. તો ચલો ગાઈસ, હવે ડુંગળી બીજી આપણે સોલાઈ ગઈ છે, હવે આપણે કટિંગ કરી દઈએ ફટાફટ ડુંગળી. તો ફાઇનલી ગાઈસ, ડુંગળી બીજી આપણે કટિંગ થઈ ગઈ. હવે કટિંગ કરવાના છે ધાણા. અહીંયા પડ્યા છે ધાણા. તો ફટાફટ કરી દઈએ ધાણા કટિંગ. બટાકા પણ કાઢવાનો સમય થઈ ગયો છે, કેમ કે બટાકા સડી ગયા છે. કાઢી દઈએ ફટાફટ બટાકા. અને આ ભાઈ અમારે ભોણે ભત્રીજીની જોયેરા ફોન. તો ચલો ગાઈસ, હવે કાઢી દઈએ ફટાફટ બટાકા. બટાકા કાઢીને ફટાફટ કટિંગ કરી દઈએ ધાણા. તો ફાઇનલી ગાઈસ, વાગી ગયા હતા બાર. બાર વાગે આપણે કામકાજ કર્યા ઓલમોસ્ટ પૂરું. મિક્સર બીજું પણ થઈ ગયું, ડુંગળી બીજી પણ કટિંગ થઈ ગઈ, ધાણા બીજા પણ કટિંગ થઈ જાય, જમવાનું થઈ ગયું છે તૈયાર. તો ચલો હવે ફટાફટ જમી લઈએ અને જમીન ફટાફટ નાહી લઈએ. શું રે? તો ફાઇનલી ગાઈસ, ખાવા બીજું આપણે ખાઈ લીધું હતું. ખાવા બીજું ખાઈને થોડી વાર કરી લીધો આરામ. હવે આપણે જવાનું છે નાહવા માટે. તો પાણી લગભગ આપણું ગરમ થઈ ગયું છે. ઠંડી થોડી થોડી લાગે છે, તો પાણી ગરમ થઈ ગયું છે. ફટાફટ હવે નાહી લઈએ.
અને મારે પાણીની શું રમે છે? શું રમો હરાવું? ક્યાંથી વાસળું કાઢો હરાવું? ચમ ચમ તમારે કોણે વાસળું કાઢવાનું કીધું? તાર બીજા અહીંથી રૂપા ભાઈ. અને મારા માહીની આજ ચાક જવાની તૈયારીઓ કરે હરા. હે, શું કરો હરા તમે? હે હે એવું? અને તમારે ક્યાં જવાનું ત્યાં?
અગરવાસી મૂન આપલી શાહી આપને
કોણ કોણ તો હરા? હમ અને તાર પપ્પા? હે,
અને માર
અને તાર મમ્મી? હમ મને નહીં લઈ આવો? હે, તમારી દુકાને કોણ દાસી?
તું.
તો ચલો ગાઈસ, હવે ફટાફટ નાહી લઈએ. નાહી થઈ જઈએ ફટાફટ તૈયાર, કેમ કે જવાનું છે દુકાને. તો ફટાફટ હવે નાહી લઈએ. અંદર ઢોરો બધો પાણી પીવે છે.
ચાચો બૂટ પહેરે રે, બૂટ પહેરીને દુકાને જવાનું છે અને અમારે મારા માસીની જવું છે. ચાચા દુકાને તારો.
હે, બીજું
બીજું શું?
બસ ઊભી થઈ તું.
ચીકી બીજું કઈ.
તો ફાઇનલી ગાઈસ, આપણે ખાવા બીજું ખાઈ લીધું, નાહી થઈ જાય એકદમ તૈયાર. અને સામાન પણ આપણું થઈ ગયું છે તૈયાર. પાણીની ડોલ બી ભરાઈ ગઈ છે. તો ચલો જઈએ ફટાફટ દુકાને. તો ફાઇનલી ગાઈસ, વાગી ગયા હતા સાત. સાત વાગે આપણે દુકાને થઈ ગયા હતા ફ્રી. સ્ટોલ બીજું મેં લીધું અંદર, બધા નીકળી જશે ને રહી જશે આપણે એક છેલ્લે. તો જઈએ ફટાફટ ઘરે, મળીએ ઘરે જઈને પછી. તો ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા હતા ઘરે. અને ઘરે આવીને ખાવા બીજું ખાઈ લીધું હતું. ખાવા બીજું ખાઈને હવે જવાનું છે આપણા માસે, કેમ કે આજ થોડીક તાવની અસર થઈ ગઈ છે. તો જઈએ હવે ફટાફટ માસે. અને આજના બ્લોગને કરીએ છીએ આપણે પૂરું. તો જો તમને અમારો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, ગુડ નાઇટ. મળીશું એક નવા બ્લોગની સાથે.